નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 18 નવેમ્બર 2025ને વાર મંગળવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા રેકોર્ડ બ્રેક ભાવ 4840 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ સતત 250 રૂપિયા સુધીનો જીરુમાં વધારો નોંધાઈ રહ્યો છે. જીરોમાં સતત તેજી જોવા મળી રહી છે. આ વીકની અંદર 5000 સુધી ભાવ જાય તેવી હાલ સંભાવના દેખાઈ રહી છે. હજુ પણ સુધારો આવી શકે છે જીરું બજારમાં. જ્યારે અન્ય જણસીના ભાવમાં પણ આજે તેજીનો માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ જોઈએ તો જીરું 3033થી 4840 રૂપિયા, રાયડો 1000થી 1326 રૂપિયા, સુવા 951થી 1550 રૂપિયા, મેથી 1055થી 1055 રૂપિયા, ઈસબગુલ 1900થી 2642 રૂપિયા, અજમો 1100થી 3700 રૂપિયા, વરિયાળી 1175થી 3080 રૂપિયા અને તલ સફેદ 1400થી 2851 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.